જય માતાજી. અને સવાર પડી ગઈ છે એટલે બધાને ગુડ મોર્નિંગ. અને મિત્રો, આજે આપણે અત્યારે જવાનું છે અમદાવાદ અને આજે છે રામાપીરની બીજ, અષાઢી બીજ છે. તો મિત્રો, મારા ફેમિલી તરફથી અને મારા તરફથી બધાને જય બાબારી. ભગવાન તમને ખુશ રાખે. અને જે મારા વિડીયો જુએ છે એટલા તમામ ફોલોવર, મારા ફ્રેન્ડોને મારા તરફથી બધાને જય માતાજી. અને મિત્રો, અત્યારે આપણે અમદાવાદ જવાનું છે, તે આપણે અહીંયાથી વર્દી લઈને જવાનું છે, પણ એ લોકો હજુ તૈયાર થશે એટલે એ લોકો તૈયાર થઈ જાય અહીંથી પછી આપણે જઈએ અમદાવાદ. ચલો મિત્રો, પહેલાં આપણે અહીંયા હશે, આપણી ગાડી અહીંયા મૂકી છે, એટલે એ લોકો તૈયાર થઈ જાય ને પછી આપણે અહીંયાથી નીકળીએ. તો ચલો મિત્રો, અહીંયાથી પહેલાં આપણે અંદર જઈએ અને ત્યાં જઈને પછી આપણે એ લોકોને થોડું એમ કંઈક ખરીદી કરવાની છે, એટલે ખરીદી કરાવીને પછી ત્યાંથી પાછું આપણે વિજાપુર આવવાનું. તો ચલો મિત્રો, અહીંયાથી નીકળીએ પહેલાં.
તો મિત્રો, આ જુઓ અમદાવાદનું ટ્રાફિક. આ એસજી હાઈવે છે, પણ સવાર સવારમાં જ મિત્રો આ ટ્રાફિક રહે છે આ રોડ ઉપર. બાકી બપોરે તો એકદમ ખાલી જ હોય છે અને બહુ ધ્યાન રાખીને ચલાવવું પડે છે, કારણ કે ગાડીઓ એટલી બધી ફૂલ સ્પીડમાં હોય.
અત્યારે આપણે જમી લીધું છે અને પાર્ટી આવે એટલે એની વાટ જોઈ રહ્યા છીએ. પછી અહીંયાથી એ લોકોને લઈ આપણે જવાનું છે વિજાપુર. ત્યાં સુધી આપણે અત્યારે અમદાવાદની હાઈવે, એસજી હાઈવે પણ મજા લઈએ છીએ. આપણે તો મિત્રો શોપિંગ કરવી હતી, પણ ટાઈમ ઓછો છે. તો મિત્રો, અહીંયા પહેલાં અહીંયાથી આપણે વિજા તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે અલુવા ગામે આવી ગયા છીએ રામદેવપીરના દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો, આજે અષાઢી બીજ છે એટલે દર્શન કરવા માટે આવ્યા છીએ. તો મિત્રો, આપણે દર્શન કરી લઈએ રામાપીરનો પહેલાં.
શંકર આની પર્વતી ઓય.
તો મિત્રો, તમે જોઈ શકો છો, નેજા બહુ છે રામાપીરના. 10 10 એ પીનલ. હા, તો મિત્રો, દર્શન કરી લીધો આપણે. શું કરવું તમારે? ફરવું હવે? મિત્રો, આપણે હવે ઘરે પહોંચી ગયા છીએ. તો આપ તો જમવાનું છે ને, બપોરે આપણે જમી લીધું હતું. રાત ઉપવાસ એટલે મિત્રો જમવાનું છે નહીં. તો બધા મિત્રોને મારા ગુડ નાઇટ. અને મિત્રો, ખાસ કે મારો વિડીયો તો તમને લાઈક ગમતો હોય તો તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર તો જરૂરથી જરૂરી કરજો. તો ચલો મિત્રો, બધાને ગુડ નાઇટ.